નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને તાજા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના મુખ્ય શહેરો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિતના અન્ય શહેરોમાં આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના દરમાં ઘટાડો નોંધાયો છે. દાગીનાની ખરીદદારો અને રોકાણકારો માટે આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે આજે રાહતના સમાચાર આવ્યા છે. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે આપણે જાણીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો. મલ્ટી કમોડિટી એક્સચેન્જ પર ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે ઘટાડો થતા રોકાણકારોમાં ફડફડાટ ફેલાઈ ગયો છે. છેલ્લા પાંચ દિવસમાં ચાંદીના ભાવમાં એક લાખ પંચાણું હજારનો કડાકો બોલી જતા ઓગણીસો એંસીનો રેકોર્ડ તૂટી ગયો છે. ઓગણત્રીસ જાન્યુઆરીએ એમસીએક્સ પર ચાંદીનો ભાવ ચાર લાખ વીસ હજાર રૂપિયાના ઐતિહાસિક ટોચે પહોંચી ગયો હતો. જો કે કોઈને ખબર ન હતી કે માત્ર સિત્તેરથી એંસી કલાકમાં ચાંદીનો ભાવ જમીન પર આવી જશે. માત્ર ચાર દિવસથી પણ ઓછા સમયમાં તેની કિંમતમાં છેતાલીસ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. તાજેતરમાં ચાંદીના ભાવમાં એક લાખ પંચાણું હજાર રૂપિયાના કડાકાએ ઓગણીસો એંસીની યાદ અપાવી દીધી છે. તે વખતે આંતરરાષ્ટ્રીય માર્કેટમાં ચાંદીની કિંમતો જબરજસ્ત ધરાશાયી થઈ હતી. તે વખતે ચાંદીની કિંમતો માત્ર પાંચ મહિનામાં ટોચ પરથી સિત્તેર ટકા નીચે પછડાઈ હતી. તાજેતરમાં ભાવ છેતાલીસ ટકાથી વધુ નીચે આવી ગયો છે, ત્યારે આવી સ્થિતિ ઓગણીસો એંસીમાં પણ જોવા મળી નથી. આ તમામ ઘટનાક્રમ વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે આખરે ચાંદીની કિંમતો કેટલી ઘટી જશે? શું ચાંદીનો ભાવ ઓગણીસો એંસીની જેમ સિત્તેર ટકા ઘટી જશે? જો આવું થશે તો ચાંદીનો ભાવ એક લાખ પચીસ હજાર રૂપિયા પર આવવાની સંભાવના છે, જ્યારે બીજી તરફ આવું થવું પણ મુશ્કેલ છે. નિષ્ણાંતોના મતે ચાંદીની કિંમતો બે લાખની નીચે જવાના ચાર મુખ્ય કારણો છે. તો સૌથી પહેલું કારણ છે ગોલ્ડ સિલ્વર રેશિયોમાં વધારો. બીજું કારણ છે ફેડરલ રિઝર્વ દ્વારા વ્યાજ દરમાં ઘટાડો ન કરવો. ત્રીજું કારણ છે ડોલર ઇન્ડેક્સમાં વધારો થવો અને ચોથું મુખ્ય કારણ છે વૈશ્વિક સ્તરે દેશો વચ્ચેના આર્થિક અને રાજકીય તણાવમાં શાંતિ આવવી.
ચાંદીના ભાવમાં આજે પણ ધરખમ ઘટાડો થયો છે. એમસીએક્સ પર ભાવ બે લાખ પચાસ હજાર રૂપિયા પર ટ્રેડ થઈ રહ્યો છે. ગઈકાલે ભાવ બે લાખ પાંસઠ હજાર છસો બાવન રૂપિયા પર બંધ થયો હતો, જ્યારે આજે દિવસ દરમિયાન ચાંદીનો ભાવ રૂપિયા બે લાખ સડસઠ હજાર પાંચસો એક પર પહોંચીને નીચે રૂપિયા બે લાખ પચીસ હજાર આઠસો પાંચ રૂપિયા પર નોંધાયો છે. એટલે કે દિવસ દરમિયાન ભાવમાં રૂપિયા એકતાલીસ હજાર છસો છન્નુંની ઉથલપાથલ જોવા મળી રહી છે. જાણકારોના મતે ચાંદીની કિંમતો ઘટવા પાછળનું મોટું કારણ ગોલ્ડ સિલ્વર રેશિયો છે. વર્તમાન સમયમાં રેશિયો એકસઠના લેવલની પાર પહોંચી ગયો છે, જ્યારે ગત થોડા દિવસોમાં રેશિયોમાં બેતાલીસ ટકાનો વધારો જોવા મળ્યો છે. રેશિયો સિત્તેરના લેવલ પર જવાની સંભાવના છે. જો થોડા દિવસોમાં આવું થશે તો એમસીએક્સ પર ચાંદીની કિંમતો બે લાખ રૂપિયાની નીચે આવી શકે છે. ફેડ રિઝર્વની બેઠકમાં સંકેત મળ્યા છે કે સામાન્ય લોકોએ વ્યાજ દરમાં ઘટાડા માટે લાંબી રાહ જોવી પડી શકે છે, ત્યારે આની અસર સોના ચાંદીના ભાવ પર જોવા મળી શકે છે. જો તે વ્યાજ દરમાં ઘટાડો નહીં કરે તો ભાવમાં ઘટાડો આવી શકે છે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર ત્રણસો પાંસઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છસો ઓગણએંસી રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે નેવું હજાર નવસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચ હજાર ચારસો બત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ તેર હજાર છસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છ હજાર સાતસો નેવું રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ છત્રીસ હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સડસઠ હજાર નવસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે તેર હજાર આઠસો નેવું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠસો ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ અગિયાર હજાર એકસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છ હજાર છસો ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ આડત્રીસ હજાર નવસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠ હજાર ત્રણસો રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે તેર લાખ નેવ્યાસી હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ત્યાસી હજાર રૂપિયાનો ઘટાડો થયો છે.
તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે પંદર હજાર એકસો ત્રેપન રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં નવસો પાંચ રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એકવીસ હજાર બસો ચોવીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાત હજાર બસો ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એકાવન હજાર પાંચસો ત્રીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં નવ હજાર પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે પંદર લાખ પંદર હજાર ત્રણસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં નેવું હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે. તો ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે ત્રણસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા પચાસનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બે હજાર ચારસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચારસો રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે ત્રણ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે. સો ગ્રામ ચાંદીનો ભાવ છે ત્રીસ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. અને એક કિલો ચાંદીનો ભાવ છે ત્રણ લાખ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પચાસ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. તો પહેલી બાબત છે સર્ટિફાઈડ ગોલ્ડ જ ખરીદો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડનું હોલમાર્ક લગાવેલું સર્ટિફાઈડ ગોલ્ડ જ ખરીદો. આ નંબર આલ્ફા ન્યુમેરિક એટલે કે આ રીતે હોઈ શકે છે A Z four five two four. હોલમાર્કિંગથી ખબર પડે છે કે સોનું કેટલા કેરેટનું છે. અને બીજી બાબત છે કિંમત ક્રોસ ચેક કરો. સોનાનું સાચું વજન અને ખરીદીના દિવસે તેની કિંમત ઘણા સ્ત્રોતો જેમ કે ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટ પરથી ક્રોસ ચેક કરો. સોનાનો ભાવ ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ અને અઢાર કેરેટના હિસાબે અલગ અલગ હોય છે. આઈબીજેની સોનાની કિંમતોમાં ત્રણ ટકા G S T, making charge, jewellers margin સામેલ હોતો નથી, તેથી શહેરોના રેટ્સ આનાથી અલગ હોય છે. આ રેટ્સનો ઉપયોગ આરબીઆઈ સોવરિયન ગોલ્ડ બોન્ડના રેટ નક્કી કરવા માટે કરે છે. ઘણી બેંકો ગોલ્ડ લોનના રેટ નક્કી કરવા માટે તેનો ઉપયોગ કરે છે. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.